માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ચોવીસ નવ બે હજાર પચીસ ના રોજ. હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. બનાસ નદીનું પાણી મિત્રો અત્યાર સુધીમાં કુંપટ ગામ સુધી આવી ગયું છે અને ત્યાં આગળ કોળીના ખાડા બહુ ઊંડા છે, તો ત્યાં ભરાતા જોવા મળી રહ્યા છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું હતું, તે અત્યાર સુધીમાં મિત્રો કુંપટ ગામ છે ત્યાં આગળ આવી ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ઉપરવાસમાં આવવાના લીધે દાંતીવાડા ડેમનું રૂલ લેવલ સચવાઈ રહે તેના માટે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તે અત્યાર સુધીમાં કુંપટ ગામ સુધી આવી ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. કુંપટ ગામના ખાડા ભરાવાનું ચાલુ થઈ ગયું છે અને ત્યાં ખાડા ભરાશે અને પાણી ચાલુ રહેશે તો કુંપટ ગામથી આગળ જૂના ડીસા સુધી પણ આવી શકે છે મિત્રો. એટલે હાલમાં તો કુંપટના ખાડા બહુ ઊંડા છે, એટલે ભરાતા થોડી વાર લાગશે. કુંપટના ખાડામાં આવી ગયું છે. હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ હાલનું તાજું અને લાઈવ વિડીયો છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. કુંપટ ગામ સુધી આવી ગયું છે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.